છોટાઉદેપુર જિલ્લાના કવાટ ગામમાં વીજ બિલ બાકી હોવાને લઈને કનેક્શન કાપી નાખતા વીજ કર્મચારી ઉપર હુમલાની ઘટના બનવા પામી હતી. વિદ્યુત સહાયક એમજી પટેલે ફરિયાદમાં કહ્યું છે કે ભરત રામજીભાઈ રાઠવા, મોટા વાટા, તાલુકો કવાટ તથા તેની સાથેના બીજા બે શખ્સો કાર લઈને એમજીવીસીએલ કવાટની ઓફિસે આવ્યા, જે બાદ ભરત સહિતની ત્રિપુટીએ મારા ડેરી ફાર્મ પર વાયર કેમ કાપી નાખ્યો તેમ કહી મને ગાળો બોલી મારીને ફેટ પકડી જમીન પર પાડી દીધો. ત્રણેય જણાએ ગરદાપાટુનો માર મારી ભરતે નજીકમાં પડેલો દંડો લઈ કોણી અને પીઠના ભાગે માર માર્યો. તેની સાથેના શખ્સે વાયરનો ટુકડો લઈ ઈજા પહોંચાડી. ત્યારબાદ ભરત રાઠવાએ જતા જતા મને કહ્યું હતું કે આજે તું બચી ગયો છે, હવે અમારા ગામ તરફ આવીશ તો જીવતો નહીં જવા દઈએ, તું કવાટમાં નોકરી કરી જો, કહી મારી નાખવાની ધમકી આપી છે.
ગઈ તારીખ 14/2ના રોજ સાંજે આશરે 19:00 વાગે કવાટ ખાતેના એમજીવીસીએલ કર્મચારી પર એમની ફરજ ઉપર ફરજ બાબતે કાયદેસરની ફરજ કર્યામાં એમાં હુમલો કરવામાં આવેલ, જેમાં ત્રણ શખ્સો હતા. બાબત એવી છે કે એક ડેરી ફાર્મ છે ભરતભાઈ રાઠવા નાઓનું, એમનું વીજ બિલ બાકી હતું, તો જેથી એમનું જોડાણ કાપવામાં આવેલું, જે બાબતે તેઓએ એમજીવીસીના કર્મચારીને માર મારેલ, જે બાબતે ફરિયાદ દાખલ કરેલ છે અને તપાસ તજવીજ ચાલુ છે.